તેરે और મેરે મિલને કા રોદા આયા હે. જો આયા રોદો આવી. જય જવાન જય કિસાન, ચલો લગ જાતે હે કામ પે. મારા પપ્પાની હજી તબિયત નથી સારી થઈ લાગતી. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં હશો ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. અને સવાર સવારમાં આપણે વ્લોગ તો સ્ટાર્ટ કરી દીધો છે અને બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો હવે તો આપણે જો એકદમ નાસ્તો બાસ્તો કરીને સીધાવીને દેશી ભાષામાં તૈયાર થઈ ગયા છીએ. અને મારા બાદ જો બનાવે છે રોટલી. અમે તો થોડુંક મોડું થતું હતું એટલે રોટલી લઈ લીધી ને શીરાવીને. અમારે એક બેન તો જો અમે તૈયાર થઈને જ ઊભા છે. એક બેન આ તૈયાર થઈ ગયા, જો શીરાવી લીધું છે. અને આજ તો મારા પપ્પાની તબિયત બગડી ગઈ ભાઈ, જો અત્યારે થોડાક મોડા ઊભા થયા છે. અમારા બાબુબેનની તબિયત થોડીક ખરાબ છે. તો હાલો હવે આપણે જઈએ કામે. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય છે આપણે ક્યાં કામે જવાનું છે. હાલો તો હવે જો આપણે તૈયાર થઈ ગયા છે. પડ્યું છે આપણું હોન્ડા. મિત્રો આપણે તો આવી ગયા છીએ લીંબુની વાડીએ અને અહીંયા અમારા ભાણી બેન જો ભાગ કાઢી લીધો છે ને એક ભાણી બેન ડબલું કાઢે છે. ને હાલો આપણે આમ જવાનું છે આજ છેલ્લે છેલ્લે થોડુંક બાકી છે ત્યાં જવાનું છે. આ બધું તો પૂરું કરી નાખ્યું છે. અને છોડવા છે ભાઈ કેટલા ખબર છે? લગભગ સાડી આઠસો છોડવા છે, સાડી આઠસો. આમથી શરૂ કર્યું હતું ઓલા પણ બસ આની પર ખૂણામાં થોડુંક રહ્યું છે આ બાજુ. ને હાલો તો હવે આપણે એ તો બધા આવે ભલે, પછી આપણે તો લાગી જવી કામે. કી જય વંદે માતરમ, જય જવાન જય કિસાન, ચલો લગ જાતે હે કામ પે. હા બેન અમારે જો કડી પડ્યા. તો ભાઈ આપણા હથિયાર તો જો શરૂ હાલમાં અહીંયા પહોંચ્યા છીએ. કાલે આ છોડવો પાડીને આ મૂક્યો તો અહીંથી લેવાનું છે. તો હાલો ચલો. તો ભાઈ આપણે તો મુહૂર્ત નાખ્યું છે ને ચાર પાંચ છોડવા પાડી દીધા છે. અને અમારી બેન એકલી એકલી આજ વીણે છે. દુઃખના ડુંગર તૂટી પડ્યા અમારી બેન માથે. તો હાલો હવે આપણે હારે પૂરી થઈ ગઈ છે ને જવાનું છે ઓલી બાજુ. તો બેનને આપણે હારે હારે છે ને વીણાઈ લેવી. હાલો ભાઈ અમારે જો ભાણી બેન ને બધા એક હારે સોંટ્યા વીણવા. છોડવા જો ડોલ ભરી દીધી છે, એક છોડવાની ડોલ ભરાણી. હાલો તો હવે જવાનું છે આપણે ઓલી બાજુ.
ચોમાસાના લીંબુ છે. હાલો ભાઈ, તો આપણે ત્યાં ગયા છીએ આ બાજુ ખૂણામાં ગરમી ખાવા.
यही नहीं, अभी और सुनिए।
ગરમી થાય છે ભાઈ ભયંકર. અમારે આ બે ભાણકી વાસ સવારની વીણે છે. માસી કાંઈ આવ્યા નતા, માસી જો અત્યારે આવ્યા છે. બે ભાણકી વીણે છે, માસી સા લઈને આવ્યા છે. હાલો આપણે પી નાખી. હાલો ભાઈ, તો બધા છે ને આવી ગયા છે બધા ચા પીવા, અને આપણે એક ગાડી અહીંયા કરી છે અને બીજી આગળ છે ઓલી બાજુ. તો હાલો હવે આપણે ચા પી લઈએ ફાઇનલી. સેવા બે બે હા તો છે ગુવાર શું ભાઈ.
તમે ભાઈ તમે.
હવે બાત નહીં, હવે લ્યો, હવે લ્યો, જલ્દી ઠરી ગઈ ચા. હાલો ભાઈ, બધા જો ચા પીવા મળે છે ને આપણે લઈ લીધી છે. હાલો તો પી નાખી. હાલો ભાઈ, ફાઇનલી ચા પી લીધી છે ને આ ભાણી બેની બે જો ભૂખ્યું થઈ ગયું છે, કરે છે નાસ્તો. અને એક ભાણી બેન આ શું ખાય? જલજીરા. એક માસી નાખ્યું છે. આપણે તો ખાવું નથી, સાનો કે ફોટો નહીં ચડે. તો ફેમિલી, આપણે તો ફાઇનલી આ જો ખૂણાનો ભાગ પડી ગયો છે ને હવે જવાનું છે આમ બહાર શેઢે. લ્યો બેન, વીણવા મણો. આ અમારા બેન જો બધું વસ્તુ લઈને આવ્યા છે. હાલો તો હવે આપણે આમ જવાનું છે બહાર શેઢે. બાર વાગ્યા રાઈટ પૂરો થયો ખૂણો. હાલો વીણ નાખો એટલે લીંબુ. હાલો ભાઈ, તો આમ ખૂણામાંથી આવ્યા અહીંયા બહાર શેઢે, અને હવે બધા પાણી બાણી પીવે છે ને ગરમીના મરી ગયા ત્યાં તો માંડ માંડ કરીને બહાર નીકળ્યા. હાલો તો ફેમિલી, આપણે તો હવે તડકો થઈ ગયો છે ભયંકર ને ભાઈ રજા થઈ ગઈ છે. અને અમારે પાણી પીને અહીંયા જો વીણે છે. તો પાંચ લીંબુ આપણે નાખી દેવી ડોલમાં.
લાવો.
વરસાદ શરૂ થઈ ગયો છે. મોહબ્બત બરસા દેના તું સાવન આયા, તેરે ઓર મેરે મિલને કા રોદા આયા હે. જો આયા રોદો આવી ગયો. તો મિત્રો, આપણે તો આવી ગયા છીએ ઘરે. બકરાએ તો કરી દીધું છે જમવાનું શરૂ, અને મારા બા બનાવે છે ભાઈ રોટલા. શાક તો બનાવી નાખ્યું લાગે. મારા પપ્પાને હજી તબિયત નથી સારી થઈ લાગતી. હાલો તો ભાઈ, હાથ પગ મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈને જમી લેવી આપણે તો. આ બે શું ખાધા ખા કરે છે? અહીંયા જો શરૂ થઈ ગયું છે ખાવાનું. તો હાલો હવે આપણે તે ખાઈ લેવી.